નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વિડીયોમાં બજાર ભાવ શું બોલો એના વિશે વાત કરવાના સુધી તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો આજે તારીખ તેર દસ બજાર પછી વાર થઈ ગયો સોમવાર મિત્રો જાણી વ્યાજના બજાર ભાવ આવા રોજે રોજ બજાર ભાર માંગતા હોય તો ખાસ વિડીયો લાખ આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય બોલતા અનાવર જાણી વ્યાજના તાજા બજાર ભાવ ઝીરો ત્રણ હજાર ત્રેપન થી ઉસભો ચાર હજાર ને રૂપિયા સુધી વરિયાળી એક હજાર બાસઠ થી બે હજાર આઠસો રૂપિયા સુધી ઈસબ ગોલબ બારસો પિંચાશી થી બાવીસો એકતાલીસ રૂપિયા સુધી રાયડિયો હજારસો થી તેરસો રૂપિયા સુધી તલ તેરસો રૂપિયાથી એકવીસો સુડતાલીસ રૂપિયા સુધી સો આઠસો થી સો રૂપિયા સુધી અજમો હજારસો થી બે હજાર રૂપિયા સુધી